કમાલપુરના જવાનને સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. પ્રાંતિજ તાલુકાના કમાલપુરના પરમાર જયકુમાર દશરથભાઈ બીએસએફમાં ફરજ બજાવતા શહીદ થયા, ત્યારે શહીદ વીર જયકુમારની અંતિમ યાત્રા આજે ભાંખરિયા bus stand approach road પ્રાંતિજથી નીકળી કમાલપુર માદારે વતનમાં સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શહીદની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા. ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. રમેશ નાયક.
नाज तुझको तो होगा भगत सिंह की माँ, तेरा बेटा वतन के काम आ गया। सर झुका कर नहीं, सर उठा के चला, देश के वास्ते जान लुटा के चला। जाने वालों को देखो वतन के लिए, शम्मा आजादी की वो जला जाएंगे।
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું પટેલ દીપેશ, ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત પેરામિલિટરી સંગઠન. આજે ગુજરાત માટે, દેશ માટે, રાજ્ય માટે તેમજ સૌથી વધારે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકા માટે દુઃખદ ઘટના કે બોર્ડર સિક્યુરિટીમાં 12-13 વર્ષ જેમણે વિવિધ ક્ષેત્રોમાં, ચાહે પાકિસ્તાન બોર્ડર હોય, બાંગ્લાદેશ બોર્ડર હોય, તમામ જગ્યાએ એમને મહાભૂમિની સુરક્ષા માટે યોગદાન આપેલું છે. આ વીર જવાન આજ શહીદ થયા હતા. એમની શ્રદ્ધાંજલિમાં ગુજરાત પેરામિલિટરી સંગઠન તેમજ આર્મી સંગઠનના જવાનો અને વિશેષ ગાંધીનગરથી ઇન્સ્પેક્ટર સાહેબ તેમજ ગાર્ડ આવી હતી અને સલામી આપી હતી. આજના દુઃખદ સમયે ગુજરાત પેરામિલિટરી તરફથી તમામ નાગરિકોના, દેશના તમામ મંત્રીગણને એક મેસેજ આપવા માગીએ છીએ આપના માધ્યમથી કે જે પેરામિલિટરીના જવાનો છે, વર્ષોથી, ચાહે કોઈ સરકારનો અમે અહીંયા વિરોધ નથી કરી રહ્યા, પણ માત્ર ને માત્ર જવાનો શહીદ થતા હોય છે દેશની આન બાન શાન માટે, જ્યારે પોતાના પ્રાણોની પણ આહુતિ આપતા હોય, પોતાના પરિવારની પણ ચિંતા ના કરતા, તો એવા વીર જવાનો માટે એટલીસ્ટ દેશ એક છે, રાષ્ટ્ર એક છે, તો બંને જવાનોમાં સમાન સુવિધા, હક હોય. ઘણા વર્ષોથી પેરામિલિટરી જવાનોના માન સન્માન નથી. ભારત વીરના જે જવાનો જ્યારે શહીદ થાય ત્યારે વીર જવાન અમર રહોના નારા લાગતા હોય છે, ભારત માતા કી જય. પણ સૌથી સાચી શ્રદ્ધાંજલિ જો આપણે સૌ નાગરિકોએ અને મંત્રીગણે આપવી હોય તો આ જે પેરામિલિટરીના જવાનો દેશ માટે જો શહીદ થતા હોય તો એમના પરિવાર માટે ગુજરાતમાં જેમ આર્મીના 25 કલ્યાણ બોર્ડ છે, એમ આપણા પેરામિલિટરી માટે પણ કલ્યાણ બોર્ડની ગઠન કરવામાં આવે, રચના કરવામાં આવે, નિર્માણ કરવામાં આવે અને સાથે સાથે એમને પણ જે સુવિધાઓ સેનાના મળે છે એ તમામ સુવિધાઓ, જેથી ભવિષ્યમાં આપણા નવયુવાનો છે એ પણ પ્રેરિત થશે. આજે સૌથી મોટી દુઃખદ બાબત કે આવા જવાનો શહીદ થતા હોય છે, પણ એમના માતા પિતાને, એમના બાળકોની કાળજી રાખવાનો કોઈ નહીં, જેથી એક અસંતોષ નાગરિકોમાં મળશે. એમના પુત્રને ક્યારેક આવા બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં ભરતી કરવું છે તો ત્યાં એ લોકોને ક્યાંક ને ક્યાંક કચાશ રહેશે. તો માટે આપના માધ્યમથી વિનંતી પ્રાપ્તિ કે વીર જવાન શહીદના અમે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ, પણ શ્રદ્ધાંજલિ એ સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ ગણાશે જ્યારે આપણે એમને ન્યાય અપાવી શકશું. જય હિન્દ, જય ભારત.